નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવ વિષય વિજ્ઞાન ગાલા સ્વાધ્યાય પોથીમાં ચેપ્ટર નંબર બે આપણી આસપાસના દ્રવ્યોનું શુદ્ધ છે એનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. જેમાં વિભાગ એ જોઈએ તો નીચેના દરેક પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો, પ્રત્યેકનો એક ગુણ. જેમાં પ્રથમ પ્રશ્ન છે કે અમુક તત્વો ધાતુ અને અધાતુ તત્વોની વચ્ચેના ગુણધર્મો ધરાવે છે, તે તત્વોને શું કહે છે? તો અર્ધધાતુ કહે છે. બે, તત્વની વ્યાખ્યા કયા વૈજ્ઞાનિકે આપી હતી? તો તત્વની વ્યાખ્યા એન્ટોની લેનેઝિયરે આપી હતી. ત્રણ, ઓરડાના તાપમાને કેટલા તત્વો વાયુ સ્વરૂપે ધરાવે વાયુ સ્વરૂપ ધરાવે છે? તો ઓરડાના તાપમાને અગિયાર વાયુ સ્વરૂપ ધરાવે છે. ચાર, પાણીમાં હાઇડ્રોજન અને ઓક્સિજનનું દળ પ્રમાણ જણાવો. તો એક જેમ આઠનું દળ પ્રમાણ છે. પાંચ, પિત્તળમાં રહેલા ઘટકો અને તેનું પ્રમાણ જણાવો. તો ત્રીસ ટકા ઝેડએન અને સિત્તેર ટકા સીયુ છે, એટલે કે કોપર છે અને ઝીંક. એના પછી છ, કયા વાયુની વાસ સડેલા ઈંડા જેવી હોય છે? તો એચ ટુ એસ. એના પછી અસમાન સંરચના ધરાવતા મિશ્રણને સમાંગ મિશ્રણ કહે છે, વિધાન ખરું કે ખોટું તે જણાવો. તો વિધાન ખોટું છે. આઠમું વિધાન છે એ પણ ખોટું છે. નવમું છે એ પણ વિધાન ખોટું છે. દસ ખરું વિધાન, અગિયાર ખોટું વિધાન અને બાર ખરું વિધાન. એના પછી તેર ખોટું વિધાન છે, ચૌદ ખોટું વિધાન, પંદર સમાંગ મિશ્રણ છે, સોળ સંતૃપ્ત દ્રાવણ, સત્તર ફીણ, અઢાર નાઇટ્રોજન, ઓગણીસ ધાતુ, વીસ સંયોજન અને એકવીસ તો આવશે ગેલિયમ. એ ગોલિયમ લખેલો છે પણ ગેલિયમ આવે છે. બાવીસ ખાલી જગ્યામાં આવશે ત્રણસો ઓગણત્રીસ પોઈન્ટ પંદર કે. ત્રેવીસ જવાબ આવશે અધાતુ. ચોવીસ તો અહીંયા આવશે સીએઓ એસ, બરાબર. એના પછી પચીસ, દ્રાવણના કણોનો વ્યાસ નીચેના પૈકી કયા માપ કરતાં ઓછો હોય છે? તો એક નેનોમીટર, એટલે જવાબ આવશે એ. છવ્વીસ, હવામાં નાઇટ્રોજન અને ઓક્સિજનનું પ્રમાણ અનુક્રમે કેટલા ટકા હોય છે? તો હવામાં ઇઠ્યોતેર પોઈન્ટ એકવીસ ટકા નાઇટ્રોજનનું પ્રમાણ હોય છે. સત્યાવીસ, નીચેના પૈકી શેમાં ટિન્ડલ અસર જોઈ શકાતી નથી? તો જવાબ આવશે સી, મીઠાનું જલીય દ્રાવણ. અઠ્યાવીસ, રંગીન જેમસ્ટોનમાં વિપક વિક્ષેપિત કલા અને વિક્ષેપણ માધ્યમ અનુક્રમે જણાવો. તો એમાં જવાબ આવશે ડી, ઘન ઘન. ઓગણત્રીસ, પરિક્ષેપિત કલા અને પરિક્ષેપ માધ્યમ બંને પ્રવાહી હોય તેવા કલીલના પ્રકાર જણાવો. તો એમાં જવાબ આવશે એ, પાયસ. એના પછી ત્રીસ, ટિક્ચર આયોડિન દ્વારા ટિક્ચર આયોડિન દ્રાવ્ય અને દ્રાવક અનુક્રમે જણાવો. તેમાં જવાબ આવશે આયોડિન આલ્કોહોલ, એટલે કે જવાબ આવશે બી. એકત્રીસ, નીચેના પૈકી કયું તત્વ અધાતુ તત્વ નથી? જવાબ આવશે સિલ્વર. બત્રીસ, નીચેના પૈકી કયું મિશ્રણ છે? જવાબ આવશે પિત્તળ. તેત્રીસ, નીચેના પૈકી કયો ફેરફાર એ રાસાયણિક ફેરફાર છે? તેમાં જવાબ આવશે તિજોરીને કાટ લાગવો, એ રાસાયણિક ફેરફાર છે, બરાબર છે. ચોત્રીસ, જોડ યોગ્ય જોડકા જોડો, જ્યાં વિભાગ એ અને વિભાગ બી આપેલા છે. વિભાગ એમાં વાયુ અને બીમાં હવામાં કદની ટકાવારી પ્રમાણ. પહેલું છે ઓક્સિજન, તો વિદ્યાર્થી મિત્રો અહીંયા જવાબ આવશે સી વીસ પોઈન્ટ નવ. બે આર્ગોન, તો એમાં જવાબ આવશે એ ઝીરો પોઈન્ટ નવ અને નાઇટ્રોજન તો જવાબ આવશે ઇઠ્યોતેર પોઈન્ટ એક. એના પછી પાંત્રીસ, વિભાગ એક અને બે આપેલા છે, જેમાં ઉત્તરો આપણે લખવાના છે જોડકા જોડીને. એક ઘનસોલ, તો એમાં જવાબ આવશે સી ફોમ રબર. બે જેલ, તો જવાબ આવશે ડી ચીઝ. ત્રણ સોલ, તો જવાબ આવશે એ કાદવ અને ઇમલ્સન, તો એમાં જવાબ આવશે હેર ક્રીમ. તો એના પછી વિદ્યાર્થી મિત્રો આપણે વિભાગ બીની અંદર જોઈએ, જેમાં સંતૃપ્ત અને અસંતૃપ્ત દ્રાવણ એટલે શું, બરાબર. ચાળીસથી પચાસ શબ્દોમાં આપણે આનો જવાબ લખવાનો છે અને બે ગુણ છે. તો સંતૃપ્ત દ્રાવણ એટલે કોઈ ચોક્કસ તાપમાને દ્રાવણમાં વધુ માત્રામાં દ્રવ્ય ઓગળી ના શકે તેને સંતૃપ્ત દ્રાવણ કહે છે. અને અસંતૃપ્ત દ્રાવણ એટલે કોઈ ચોક્કસ તાપમાને દ્રાવણમાં વધુ માત્રામાં દ્રવ્ય ઓગાળી શકે તો તેને અસંતૃપ્ત દ્રાવણ કહે છે. એના પછી એ દાખલો આપેલો છે, ત્રણસો ગ્રામ દ્રાવણમાં ચોવીસ ગ્રામ મીઠું દ્રાવેલું છે, તો દ્રાવણની સાંદ્રતા ટકાવારીમાં વેઇટ અને વ્હાઇટમાં ગણવાની છે. તો તમે સૂત્ર મૂકીને ગણતરી કરશો એટલે તમારો જવાબ આવશે અહીંયા ત્રણસો ચોત્રીસ છે દ્રાવક અને દ્રાવ્ય બંનેથી ટકાવારીમાં શોધશો તો તમારો જવાબ આવશે આઠ ટકા, બરાબર છે. એના પછી ત્રણ, એનો પણ તમને અહીંયા જવાબ મળશે ત્રણસો ને સાઠ એટલું, બરાબર છે વજન છે તે. એના પછી ત્રણસો સાઠ છે વિદ્યાર્થી મિત્રો ગ્રામમાં તમારો જવાબ થશે, બરાબર. ચાર, સમજાવો હવા એ મિશ્રણ છે, સંયોજન નથી. તો હવામાં રહેલા બધા ઘટકો પોતાના ગુણધર્મો જાળવી રાખે છે. સાદા ભૌતિક પ્રક્રિયા દ્વારા આ ઘટકોને અલગીકરણ કરી શકાય છે. હવામાં રહેલા ઘટકોનું પ્રમાણ નિશ્ચિત હોતું નથી. ઉપરોક્ત ગુણધર્મોમાં મિશ્રણ જ ધરાવે છે. આથી હવા એ મિશ્રણ છે, સંયોજન નથી. પાંચ, નીચે દર્શાવેલ દરેકને સમાંગ કે વિષમાંગ મિશ્રણમાં વર્ગીકૃત કરો. સમાંગ મિશ્રણમાં આવશે સોડા વોટર, હવા, વિનેગર, ગાળેલી ચા અને વિષમાંગ મિશ્રણમાં આવશે લાકડું અને જમીન. છ, વ્યાખ્યા આપો નિલંબન. તો વિષમાંગ પ્રણાલી કે જેમાં ઘન કણો પ્રવાહીમાં વિખેરણ પામતા પામેલા હતા તેને નિલંબન કહે છે.
એના પછી બે, અર્ધધાતુ તત્વો. તો અમુક તત્વો ધાતુ અને અધાતુ તત્વોની વચ્ચેના ગુણધર્મો ધરાવે છે, તે તત્વોને અર્ધધાતુ કહે છે અથવા તો અર્ધધાતુ તત્વો કહે છે. અમુકની જગ્યાએ અમુક લખવાનું છે તમારે, બરાબર છે. એના પછી સાત, તફાવત આપો, ચાર મુદ્દા જરૂરી છે. મિશ્રણ તેમાં રહેલા ઘટક કણોના ગુણધર્મો ધરાવે છે, જ્યારે સંયોજન નવા સર્જતા પદાર્થના ગુણધર્મો મૂળ પદાર્થના ગુણધર્મોથી સંપૂર્ણ અલગ હોય છે. મિશ્રણની સંરચના પરિવર્તનશીલ હોય છે, જ્યારે સંયોજનની છે એમાં નવસર્જાતા પદાર્થોનું ઘટક પ્રમાણ હંમેશા નિશ્ચિત હોય છે. તત્વો અથવા સંયોજનો એકબીજા સાથે મિશ્રણ થઈ મિશ્રણ બનાવે છે, મિશ્ર થઈ મિશ્રણ બનાવે છે, પરંતુ કોઈ નવા સંયોજનોનું નિર્માણ થતું નથી. તત્વો એકબીજા સાથે પ્રક્રિયા થઈ નવા સંયોજનો બનાવે છે. અને વિભાગ સી, નીચે આપેલા પ્રશ્નોના આશરે સાઠથી એંસી શબ્દોમાં મુદ્દાસર ઉત્તર લખો. પ્રત્યેકના ત્રણ ગુણ છે. કલીલ દ્રાવણના કોઈ પણ પાંચ ગુણધર્મો લખો. તો કલીલ દ્રાવણના પાંચ ગુણધર્મો છે કે કલીલ દ્રાવણના કણો બધે જ પસરેલા હોય છે. કલીલ વિષમાંગ મિશ્રણ છે જે જોતા સમાંગ લાગે છે. કલીલ દ્રાવણ ઘટકને ગાળણ જેવી ભૌતિક પદ્ધતિથી અલગ કરી શકાતા નથી, પરંતુ રાસાયણિક પદ્ધતિથી અલગ કરી શકાય છે. કલીલ દ્રાવણને ખલેલ પહોંચાડ્યા વગર ઢાંકી મૂકવામાં આવે તો તે તળિયે બેસી જાય છે. કલીલ દ્રાવણના કણો અતિ સૂક્ષ્મ હોવાને લીધે તેને નરી આંખે જોવામાં મુશ્કેલ છે. તો આ રીતે તમે કલીલ દ્રાવણના ગુણધર્મો લખી શકો છો વિદ્યાર્થી મિત્રો. આગળનો પ્રશ્ન જોઈએ એની પહેલાં વિદ્યાર્થી મિત્રો, તમે હજુ સુધી આપણી આ સૌની સહિયારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને આવનારા દરેક વિડીયો આપને અપડેટ થતા રહે. એના પછીનો પ્રશ્ન જોઈએ બે, ચા બનાવવા માટે તમે કયા કયા પગલાં લેશો? દ્રાવણ, દ્રાવ્ય, દ્રાવક, ઓગાળવું, સુદ્રાવ્ય, અદ્રાવ્ય, ગાળણ અને અવક્ષેપણ જેવા શબ્દોનો ઉપયોગ કરો. તો એક પાત્રમાં દ્રાવક તરીકે પાણી લઈ તેને ગરમ કરો અને તેમાં દૂધ ભેળવી તેને પણ ગરમ કરો. બરાબર. ખાંડને દ્રાવ્ય તરીકે લઈ પાણીમાં ઉમેરો અને ખાંડ સંપૂર્ણ ઓગળે નહીં ત્યાં સુધી ગરમ કરો. આથી ખાંડ અને પાણીનું દ્રાવણ તૈયાર થશે. આમ ખાંડ પાણીમાં તથા દૂધમાં ઓગળી ચા પત્તી ઉમેરીને ગરમ કરો. પાંચ મિનિટ પછી આ ચા તૈયાર થશે. આમ ચા બનાવવા માટે ઉપર મુજબ પગલાં લેવાના છે. ત્રણ, દ્રવ્યના રાસાયણિક અને ભૌતિક સ્વભાવના આધારે રેખાત્મક રજૂઆત કરો. તો અહીંયા આપેલું છે પ્રમાણે તમે વિદ્યાર્થી મિત્રો લખી શકો છો, બરાબર છે. ચલો એના પછી જોઈએ વિભાગ ડી.
નીચે આપેલા પ્રશ્નોના આશરે નેવુંથી એકસો વીસ શબ્દોમાં માગ્યા મુજબ સવિસ્તર ઉત્તર લખવાના છે. પ્રત્યેકના ચાર ગુણ છે. ધાતુ તત્વો અને અધાતુ તત્વોના ચાર ચાર ગુણધર્મો છે. તો સૌપ્રથમ આપણે ધાતુ તત્વોના ગુણધર્મો જોઈએ. ધાતુ તત્વો છે ચળકાટ ધરાવે છે, ઉષ્મા અને વિદ્યુતના સુવાહક હોય છે, તાપ તણાવપણું અને ટીપાવપણુંના ગુણ ધરાવે છે, તેઓ રણકાર ઉત્પન્ન કરે છે અને તેમાંથી લાંબા તાર છે બનાવી શકાય છે. અધાતુ તત્વોના ગુણધર્મો. અધાતુ તત્વો વિવિધ રંગો ધરાવે છે, તેઓ ઉષ્મા અને વિદ્યુતના મંદવાહક હોય છે, તેઓ ચળકાટ ધરાવતા નથી, તેઓ તણાવપણું કે ટીપાવપણું જેવા ગુણધર્મો ધરાવતા નથી, તેઓ બરડ હોય છે. અને આમ ઉપર મુજબના ધાતુ અને ધાતુના જે તત્વો છે એના તમે ગુણધર્મો લખી શકો છો, બરાબર છે. એના પછી બે ટૂંક નોંધ લખો. ટિન્ડલ અસર. કલીલ કણોનું કદ નાનું હોવાથી એક નેનોમીટર તેને આપણે નરી આંખે જોઈ શકતા નથી. કલીલ દ્રાવણમાંથી જ્યારે પ્રકાશનું કિરણ પુંજ પસાર કરવામાં આવે ત્યારે કલીલ કણો વડે કિરણ પુંજનું પ્રકીર્ણન થાય છે અને પ્રકાશના કિરણપુંજના આ પ્રકારના પ્રકીર્ણને ટિન્ડલ અસર કહે છે. આ અસર ટિન્ડલ નામના વૈજ્ઞાનિકે શોધી હોવાથી તેને ટિન્ડલ અસર કહે છે. એ વૈજ્ઞાનિક છે એના નામ પરથી એને ટિન્ડલ અસર કહેવામાં આવે છે. એના પછી જ્યારે સૂર્ય કે પ્રકાશનું કિરણપુંજ નાના છિદ્ર મારફતે અંધારામાં ઓરડા અંધારામાં અંધારાવાળા ઓરડામાં પ્રવેશે છે ત્યારે પણ ટિન્ડલ અસર જોવા મળે છે. હવામાંના ધૂળ અને ધુમાડાના કણોને કારણે પ્રકાશના કિરણપુંજનું પ્રકીર્ણન થાય છે, જેને લીધે ટિન્ડલ અસર જોવા મળે છે. ગાઢ જંગલોમાં છાયામાંથી જ્યારે સૂર્યપ્રકાશ કિરણો પસાર થઈ જાય છે ત્યારે ટિન્ડલ અસર જોઈ શકાય છે. જંગલોમાં રહેલ ધુમ્મસ કે ઝાકળમાં પાણીના અતિ સૂક્ષ્મ કણો હોય છે, જે હવામાં કલીલ કણોની માફક જ ફેલાયેલા હોય છે. આમ ટિન્ડલ અસર શિયાળાની ઋતુમાં વધુ જોવા મળે છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે આ ચેપ્ટરનું અહીંયા સોલ્યુશન કરી શકો છો. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા દરેક વિડીયો છે એ આપને અપડેટ થતા રહે. Thank you વિદ્યાર્થી મિત્રો.